હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ચટાકેદાર મસાલેદાર ઓસમ વિડીયો લઈને. તો food for suratiના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આપણે છે ને પહેલેથી છીએ streetfood lovers, એટલે આજે છે ને આપણે આવી ગયા છીએ પ્રીતુ કી ફ્રેન્કી એન્ડ ફાસ્ટ ફૂડમાં. સૌથી પહેલા તમને અહીંયાનું એડ્રેસ આપી દઉં તો એક્ઝેક્ટ કિરણ ચોક, નીલકંઠ પ્લાઝાની બહાર આ નાનકડું એવું સેટઅપ લઈ અને પ્રીતભાઈ જોરદાર એવું ફાસ્ટ ફૂડ બનાવે છે. અહીંયા છે ને આપણને મસ્ત મજાની એની મેજિક પૂરી, પોકેટ પનીર પીઝા અને સાથે સાથે મસ્ત મજાના માયો પાવ મળી જવાના છે. આપણે જોવાનું છે કે કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. અને આ દરેક વિડીયોની છે ને ભાઈ રીલ્સ જોવા માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક મેં ઓલરેડી ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે પ્રીતુ કી ફ્રેન્કી એન્ડ ફાસ્ટ ફૂડના કસ્ટમર્સ. આપણે એમની સાથે વાત કરીએ તો સાહેબ, કેમ છો?
એક નંબર વસ્તુ છે સાહેબ.
બરાબર છે. અને
આપણે કિરણ ચોક છે, કિરણ ચોક આ લોકોનું જે સ્ટોલ છે, મેજિક પૂરી છે, માયો પાવ છે, બધી જ વસ્તુ એક નંબર છે. હું બબે દિવસે આવું છું અહીંયા નાસ્તો કરવા.
બરાબર, શું વાત છે. અને કેટલા ટાઈમથી તમે આવો છો?
ઘણો થઈ ગયો છે, મહિનો જેવું.
બરાબર છે. અને ટેસ્ટ તમને કેવો લાગ્યો?
એક નંબર ટેસ્ટ છે.
જોરદાર. શું વાત છે. અને કેટલા ટકા ચાન્સ છે કે અહીંયાથી ગયા પછી તમે બીજા લોકોને પ્રિફર કરશો અહીંયા આવવા માટે?
હું તો ઘણાને મોકલું છું.
બરાબર છે ભાઈ, કસ્ટમર રિવ્યુ આ રીતના છે. હવે આપણે જોઈએ ઓનરનું શું કેવું છે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે પ્રીતુ કી ફ્રેન્કી એન્ડ ફાસ્ટ ફૂડ ના ઓનર એટલે કે પ્રીતભાઈ. પ્રીતભાઈ, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રીતભાઈ, આપણને એ જણાવો કે અહીંયા તમે શું શું બનાવો છો?
અહીંયા આપણે મેજિક પૂરી, માયો પાવ અને પનીર pocket pizza.
બરાબર. અને કેટલા ટાઈમથી આ તમે ચલાવો છો?
આપણે થઈ ગયું અહીંયા 2-3 મહિના જેવું થઈ ગયું.
2-3 મહિના થઈ ગયા. બરાબર છે. ટાઈમિંગ શું છે પ્રીતભાઈ આપણો?
ટાઈમિંગ આપણું રહેશે 9 વાગ્યાથી લઈને રાતના 11:30 સુધી.
બરાબર છે. અને તમારા હિસાબથી પ્રીતભાઈ, કસ્ટમર આવે છે તો વધારે શું તમારી પાસે માગે છે?
વધારે આપણે અહીંયા મેજિક પૂરી છે, બધું આઈટમ જાય છે કે એકદમ યુનિક આઈટમ છે.
બરાબર છે. તો ચાલો જોઈએ પ્રીતભાઈ, તમે કેવી રીતે બનાવો છો, કેવું બનાવો છો, બરાબર ને?
હા, સૌ પ્રથમ ડીશમાં ભાખરવડી મૂકશું, એમાં બટેકા મસાલો લગાવશું, એમાં આવશે શેઝવાન ચટણી, પછી બીજી આપણી ગ્રીન ચટણી, એમાં આવશે માયોનીઝ, એમાં આવશે કાંદા, એમાં આવશે કોબી. હવે આમાં આવશે ચીઝ. આપણે કરીશું માયો પાવ. આ પાવ આવી ગયું, તેમાં આવી ગયો માયો, તેમાં આવી ગયો તંદૂરી સોસ, ચાટ મસાલો, સોલિડ મસ્તી mayo pav. ગેસ ઉપર આપણે બટર નાખશું, અમૂલ બટર. તેમાં આપણે mayo pav ફ્રાય કરી લઈશું. હવે આપણે બનાવીશું પોકેટ પનીર પીઝા. એની માટે આપણે રોટલો લઈ લઈશું, જેને આપણે વચ્ચેથી બરાબર કટ કરી લઈશું. આ રીતે આપણે કાપી લઈશું. આ આપણો મસાલો છે મિક્સર. આમાં કેપ્સિકમ, કાંદા, કોબી, પછી પનીર, મકાઈ, બધી વસ્તુમાં આવી જાય છે. મિક્સ મસાલો છે. એના ઉપર અમૂલ ચીઝ. આને આપણે પેક કરી દઈશું. હવે આપણે આમાં નાખી દઈશું અમૂલ બટર. આને આપણે આવી રીતને શેકી લઈશું. આ આપણો પીઝો રેડી થઈ ગયો છે. હવે આપણે આને કાપી લઈશું.
આપણો ઓર્ડર આવી ગયો છે. સૌથી પહેલા આપણે pocket pizza આપણે ટ્રાય કરીએ. આગળ ભાઈએ જે રીતે બનાવ્યું છે, જે રીતનું સ્ટ્રક્ચર ને બધું અંદર નાખ્યું ને આપણે જે જોયું, ખાસ કરીને પીઝાની જે સાઈઝ એને બનાવી છે ને, ખરેખર જોરદાર બનાવી છે. આપણે ટેસ્ટ કરીએ, ટેસ્ટમાં જોઈએ કે ટેસ્ટમાં કેવી બની છે.
જોરદાર બનાવ્યું છે ભાઈ. નોર્મલ સ્પાઇસીનેસ છે, પણ સાથે સાથે સ્વીટનેસ છે થોડીક થોડીક છે, એટલે ખાવાની ખરેખર મજા આવે એવું બનાવ્યું છે. હવે આપણે જોઈએ કે એની મેજિક પૂરી કેવી બની છે. આ એની મેજિક પૂરી છે, એકદમ ચીઝથી ભરપૂર ટોપિંગ કર્યું છે અને અંદર જે આપણે જે આગળ જોયું કે જે રીતે પ્રીતભાઈએ બનાવી, એક લાજવાબ જ ટેસ્ટમાં દેખાય છે. આપણે એકચ્યુઅલ ટેસ્ટ કરીને જોઈએ કે કેવી બની છે. ટેસ્ટની વાત કરું ને ભાઈ, નોર્મલ સ્પાઇસીનેસ છે, પણ ઉપર ચીઝ ને એ બધું નાખ્યું છે ને એના કારણે ટેસ્ટ કંઈક નેક્સ્ટ લેવલનો જાય છે, એટલે ખરેખર ખાવાની કંઈક મજા જ આવે છે. હવે આપણે જોઈએ એના કે એના જે mayo pav છે એ કેવા બન્યા છે. આપણે એના mayo pav પણ લઈ લીધા છે. આગળ તમે જેમ જોયું જે રીતે બનાવ્યા છે, ખરેખર જોરદાર લાગે છે. આપણે ટેસ્ટ કરીએ કેવું છે. સોલિડ મસ્તી જે નાખી છે ને એના કારણે ક્રન્ચીનેસ છે, બાકી અંદર જે માયોનીઝ ને બધું નાખ્યું છે ને એના કારણે ટેસ્ટ કંઈક નેક્સ્ટ લેવલનો થાય છે અને ખરેખર ખાવાની બહુ મજા આવે છે. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. તમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે છે, અત્યારે જ કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે, ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.